ઉત્તર કચ્છ અને વાવણી વિહોણા વિસ્તારો માટે બે લાઈનો. અમને તો એમ હતું કે આજ વછૂટે અને ધોરીડાની કાંધેથી ધૂસરી છૂટે, તારે ખજાને ક્યાંય ખોટ નથી, હવે તો અમારી ધીરજ ખૂટે. જે વાવણી વિહોણા વિસ્તારો છે એમની હવે ધીરજ ખૂટી રહી છે. ઈશ્વરે એમને બે ઇંચ વરસાદ ના આપ્યો કે એ લોકો વાવણી કરી શકે, અને આ રાઉન્ડની અંદર પણ હજી સુધી ત્યાં સંતોષકારક કોઈ રિઝલ્ટ મળી નથી રહ્યું. જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel village beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. ગઈકાલની આપણી આગાહી અતિભારે વરસાદની હતી. સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોમાં અતિભારે વરસાદની આપણી આગાહી હતી, જેમાં એક માણાવદર સિવાય ક્યાંય સારામાં સારો વરસાદ જોવા નથી મળ્યો. એટલે કે આપણી આગાહીના અનુસંધાને સંતોષકારક વરસાદ જોવા નથી મળ્યો. કચ્છની અંદર પણ મુન્દ્રા તાલુકામાં બે ઇંચ વરસાદ નોંધાયો છે. તે ઉપરાંત બધી જગ્યાએ હળવોથી મધ્યમ વરસાદ જોવા મળ્યો છે. બીજા કોઈ સ્વીકારે કે ના સ્વીકારે, કારણ કે ચાર ચાર પાંચ પાંચ દિવસથી અતિભારે વરસાદની આગાહી આપતા લોકો માટે એક આપણે ઉદાહરણ આપીએ છીએ, આથી અલગ જ વિચારીએ છીએ, એમના જેવું વિચારતા નથી. ભારતીય હવામાન વિભાગ કદાચ રેડ એલર્ટ આપી શકે અને આગાહીકારો અતિભારે વરસાદની, અતિશય ભારે વરસાદની આગાહી પણ આપી શકે, પણ આપણે એ બાબતથી અલગ રહ્યા છીએ. આપણે અતિભારે વરસાદની આગાહી આપી હતી, પણ જો સંતોષકારક એ આપણને નથી લાગી રહ્યું તો એ ખેડૂતોને નથી જ લાગી રહ્યું, માટે એ આગાહી આપણી ખોટી પડી છે, જેના સ્વીકાર કરવા માટે આજે વીડિયો બનાવ્યો છે. આપણી આગાહી વીસ તારીખ સુધી આમ તો પાંચ પાંચ દિવસની અપડેટમાં ચાલુ છે. બીજું, વાર્ષિક કાર્યક્રમની આગાહીનો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે, એટલે કે સત્તર ને અઢાર તારીખ આપી હતી જે ચાલુ થયો છે, તો એ રાઉન્ડની આગાહી આપણી સારી રહી છે. એટલે કે આપણે અગાઉથી જે આગાહીઓ આપી છે, આગોતરા એંધાણમાં આપી છે, એ તમામ આગાહીઓ બરોબર રહી છે, પણ ટૂંકા ગાળામાં આપણે ટૂંકા પડ્યા છીએ એ પણ આપણે સ્વીકારી રહ્યા છીએ. કારણ કે જે લોકોને આગાહી આપવી જ છે, અતિભારે વરસાદની આગાહી આપીને તમારા સુધી પહોંચવું છે, એક વીડિયો માટે એક હાઇલાઇટ બની જાય છે અતિભારે વરસાદ, તો એ એના ઉપરથી કામ કરી શકે છે અને એ એમની એક માનસિકતા જે છે એ એ પ્રમાણે વિચારવાની છૂટ છે એમને. પણ આપણે એવું નથી વિચારતા. હજી આગાહીના ત્રણથી ચાર દિવસ બાકી છે, તો જે વિસ્તારોમાં વરસાદ નથી થયો એ વિસ્તારોમાં વરસાદ થઈ જાય. ગઈકાલે માણાવદર તાલુકાના જે ઘણી વિસ્તારો છે ત્યાં વધારેમાં વધારે વરસાદ જોવા મળ્યો છે, સાતથી આઠ ઇંચ વરસાદ જોવા મળ્યો છે અમુક વિસ્તારોમાં. તો જામનગરની આપણે ગઈકાલે વાત કરી હતી અને ભાવનગરની વાત કરી, તો ભાવનગરની અંદર ગઈકાલે દિવસ દરમિયાન સંપૂર્ણ વરાપ જેવું જ માહોલ હતો. સાંજના સમયે કચ્છ અને સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગોમાં વરસાદી એક્ટિવિટી જોવા મળી હતી, તીવ્ર ગાજવીજ સાથે વરસાદ જોવા મળ્યો હતો. અને અમારા જે વિસ્તાર છે ત્યાં પણ એકથી દોઢ ઇંચ જેવો વરસાદ, એટલે કે મોલ મેં થઈ ગયો છે. મોલ પાણી માટે પંદરથી વીસ દિવસની રાહ હતો એવો વરસાદ થઈ ગયો છે. ગરમી અને બફારાનું પ્રમાણ હજી એવું ને એવું છે. વરસાદ પણ ગઈકાલે જે પડ્યો હતો એવો જ પડવાની શક્યતા છે, એટલે કે હજી વરસાદ ચાલુ રહેશે. પણ જે વિસ્તારની આપણે વાત કરી રહ્યા છીએ એ વિસ્તારમાં અતિ ભારે વરસાદની આગાહી હતી, માત્ર અતિ ભારે વરસાદ કાલે ત્યાં નોંધાયો નથી. એટલે કે જે વિસ્તારની આપણે વાત અતિ ભારે વરસાદમાં કરીએ છીએ, અત્યાર સુધી મેં અતિ ભારે વરસાદની આગાહી પણ નથી આપી. ગઈકાલે જ એક અતિ ભારે વરસાદની આગાહી આપી છે, જે આગાહી આપણે સદંતર રીતે સફળ રહી નથી, જેનો સ્વીકાર કરવા માટે આપણે આવ્યા છીએ. બીજા કોઈ સ્વીકારતા નથી, કારણ કે રેડ એલર્ટની આગાહી તો ભારતીય હવામાન વિભાગની પણ હતી, છેલ્લે એ પણ સર્વોપરી જ છે, કારણ કે ગમે તે આગાહી હોય એ સર્વોપરી છે ભારતીય હવામાન વિભાગ, એમની આગાહીને જ અનુસરવું જોઈએ ખેડૂતોએ. બીજું કે આપણે આગાહીઓ આપી હતી જે વાર્ષિક કાર્યક્રમમાં એ પ્રમાણેના રાઉન્ડ આવી રહ્યા છે. હજી સુધી એ નક્કી નથી થઈ રહ્યું કે વરસાદને ગુજરાત સુધી પહોંચવામાં સમય નથી લાગી રહ્યો, પણ ગુજરાતની અંદર વરસવામાં સમય લાગી રહ્યો છે. ખાસ કરીને જે ઘણા બધા વિસ્તારો બાકી છે વાવણીમાં, એ લોકોની હવે ધીરજ ખોટી છે. એ લોકો માટે હવે આ કપરો સમય નીકળી રહ્યો છે, કારણ કે હજુ આ વરસાદ આ રાઉન્ડની અંદર વરસાદ ના થાય, જેનો આપણે ઘણી વખત ઉલ્લેખ કરી દીધો છે કે આ રાઉન્ડની અંદર વરસાદ ના થાય તો એમના માટે બહુ લેટ થઈ ગયું વરસ કદાચ એમ માની શકાય, કારણ કે વરસાદ ત્યાર પછી થાય તો પણ એનું મહત્ત્વ ઓછું થઈ જાય છે, કારણ કે એ વરસાદમાં એ ધાર્યું કામ નહીં કરી શકે, પોતાના ધાર્યા પાક નહીં વાવી શકે અને મહેનત એમની અત્યાર સુધીની જે છે ધીરજ એ ખૂટી રહી છે. અને બીજું, હવે જે વરસાદ થઈ રહ્યો છે અત્યારે હજી ત્રેવીસ તારીખનો એક રાઉન્ડ છે, જેમાં પણ ગુજરાતની અંદર વરસાદ ઓછો પડવાનો છે, મહારાષ્ટ્ર મધ્યપ્રદેશમાં એ સારો વરસાદ પડવાનો છે, હાલ પૂરતું મોડલમાં દેખાડી રહ્યું છે. અને ખરેખર જે આ મોડેલની અંદર છે ને અચાનકથી ફેરફાર થઈ રહ્યા છે, એટલે કે ટૂંકા ગાળાની આગાહી તમામ મોડેલ આધારિત હતી, એટલે મોડેલની અંદર જે ફેરફાર થઈ રહ્યા છે તો ટૂંકા ગાળાની આગાહી તમામ ફેલ થઈ રહી છે. આપણી જે આગાહી હતી, જે વાર્ષિક કાર્યક્રમની આગાહી હતી, એ દેશી વિજ્ઞાનના આધારે હતી, કસ કાતરાના આધારે હતી, તો એ હજી પણ સાયન્સની ઉપર દેશી વિજ્ઞાન એક ભારે સાબિત થયું છે અને સારું પરફોર્મન્સ દેશી વિજ્ઞાનનું રહ્યું છે સાયન્સ કરતાં પણ. સાયન્સની આગાહીઓ જે હતી એ પણ અત્યારે આ રાઉન્ડની અંદર ભારે વરસાદની તમામ સાયન્સ આધારિત ચેનલો દ્વારા આપી દેવામાં આવી હતી કે આ રાઉન્ડની અંદર ભારે વરસાદ, અતિ ભારે વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતને સિસ્ટમ પગે લાગીને આગળ નીકળી જતી હોય એવું અત્યારે દેખાઈ રહ્યું છે. તમામ સિસ્ટમો એવી જ રીતે દેખાઈ રહી છે. દક્ષિણ ગુજરાતના એકાદા ભાગમાં એક અતિવૃષ્ટિ જેવો વરસાદ પડી અને એ સિસ્ટમ આગળ નીકળી રહી છે. અને જે લોકોને વરસાદ નથી થયો એમને આપણે દુઃખ સમજીએ છીએ. બે હજાર ને અઢારની સાલમાં આ આપણે અનુભવ કરી ચૂક્યા છીએ, એટલે જ્યાં વરસાદ નથી થયો એમના માટે આશા રાખી કે હજી બે દિવસ બાકી છે તો એમાં કમસે કમ એમને વાવણી લાયક વરસાદ હવે થઈ જાય, હવે વાવણીથી વિહોણા એ વિસ્તાર આ રાઉન્ડની અંદર બાકી ના રહે એવી આશા રાખી. આપણી આગાહી વીસ તારીખ સુધીની ચાલુ છે, ત્યાર પછીની અપડેટ આગળ આપણે ફરીથી આપશું. એક સમય મળ્યો છે એ વિચારવાનો કે ટૂંકા ગાળામાં આપણે શા માટે અત્યારે સફળ નથી થઈ રહ્યા, તો એ વિશેનો સમય આવશે ત્યારે આપણે વાત કરશું. અહીંયા ઉલ્લેખ એ કરી દઉં કે હું એકલો આમાં નથી, ઘણા બધા છે, પણ આપણે બીજા લોકોથી અલગ વિચારીએ છીએ. આપણે ખેડૂતોને એક હૈયા ધારણા આપી છે અને એ હૈયા ધારણામાં આપણે સંતોષકારક રિઝલ્ટ નથી મળ્યું તો એ ખેડૂતોનું દુઃખ છે, કારણ કે એ લોકો આપણી ઉપર આશા રાખીને એ પ્રમાણે કામ કર્યું હશે, ખેતી કાર્યોમાં જોડાયા હશે, તો એમની મહેનત ફેલ જઈ રહી છે. જોકે વરસાદ ઘણા બધા વિસ્તારોમાં થયો છે, પણ જે ધાર્યો વરસાદ થયો છે એ નથી થયો. આપણે જે ધારણા હતી એ વરસાદ નથી થયો. બીજા કોઈ સ્વીકારવાના નથી, આપણે સ્વીકારવાના છીએ, આપણે કાયમ સ્વીકારવાના છીએ જે કંઈ વસ્તુ થઈ. આગળ પણ એક આગાહીની અંદર આપણે ચાર દિવસ લેટ જે વરસાદ શરૂ થયો હતો, આપણી આગાહીના સમય કરતાં ચાર દિવસ મોડો થયો હતો, તો પણ આપણે સ્વીકાર્યું હતું કે આપણે જે પચીસ તારીખની જૂનની આગાહી હતી અને ઓગણત્રીસ તારીખે વરસાદ જોવા મળ્યો હતો.
તો ખાસ કરીને મિત્રો, આજે માત્ર આટલું જ કહેવા માટે કે અમારી જે આગાહી સંતોષકારક નથી મળતી, તો અમે ખુલ્લેઆમ આવીને કહેવા માગીએ છીએ કે હા, અમારી આગાહી ખોટી પડી છે, અમારી આગાહી સત્યની નજીક નથી રહી. જે લોકોને સત્યની નજીક પહોંચાડવી હોય એ લોકોએ પ્રયાસ તો કરવો જ પડશે ને. તો આપણે સત્યની નજીક પહોંચાડવી છે, આપણે એ પ્રયાસ કરશું અને ફરીથી સારા રિઝલ્ટની આશા છે કે ટૂંકા ગાળામાં પણ આપણે સારું રિઝલ્ટ આપી શકીએ, એના માટે મહેનત કરશું. સમય મળ્યો છે એનાલિસિસ કરવાનો અને વિચારણા કરવાનો કે શા માટે આ થઈ રહ્યું છે, એના વિશે પણ આગળ વાત કરશું. અત્યારે બસ આટલું જ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.